ના દૂધ, ના માવો, ના મિલ્ક પાવડર, મોહનથાળ જેવી super tasty healthy barfi.
Hello friends, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઘરમાં જ રહેલા સામાનથી એકદમ હેલ્ધી, સુપર ટેસ્ટી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય ને તેવી મીઠાઈ બનાવીશું. એકવાર બનાવી અને તમે એને લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. તહેવારો માટે બેસ્ટ મીઠાઈ છે અને એકદમ ઝડપથી પણ બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે સૌથી પહેલાં આપણે અડધો કપ ઘી લેશું, એને પેનમાં એડ કરી દેશું. હવે ઘીને સરસ રીતે ગરમ થવા દેશું. ઘી આ રીતે સરસ ગરમ થઈ જાય ને પછી જ આપણે એમાં ચાળીને બેસન એડ કરીશું. તો ચાળીને જ એડ કરવાનો, એટલે જે પણ એમાં લમ્સ ગાંઠા હશે ને બધા નીકળી જશે. તો અહીંયા અડધા કપ ઘી સાથે આપણે બે કપ બેસન એડ કરીશું, મિક્સ કરી દઈશું. અને હવે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર બેસનને આપણે કન્ટિન્યુઅસલી ચલાવતા રહી અને સરસ રીતે રોસ્ટ કરી લેવાનો છે. તો એક ફ્લેવર સરસ આવી જશે, શેકાવાની સુગંધ આવશે અને સરસ એવું ઘી છૂટું પડે ને ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. તો આ રીતે તમે જુઓ, થોડી થોડી વાર હું મિક્સ કરું છું ને એટલે સરસ એમાં ઘી દેખાવા લાગ્યું છે. હજુ પ્રોપર ઘી સરસ મિક્સ નથી થયું, પણ આપણે એને સતત આ રીતે ચલાવતા રહીશું ને એટલે સરસ રીતે આ રીતે ઘી મિક્સ થઈ જશે. તો તમે જુઓ, એક મિનિટ પછી આ રીતે સરસ રીતે ઘી સરસ મિક્સ થઈ ગયું છે. તો હજી આપણે એને બેથી ત્રણ મિનિટ માટે સરસ રીતે શેકી લેવાનું છે. તો તમે બેસનમાંથી આવી નવી નવી મીઠાઈ ટ્રાય કરો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને બેસનની મીઠાઈ કોને કોને પસંદ છે ને એ પણ મને કહેજો. મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ મને કહેજો. તમારા સિટીની ફેમસ રેસીપી પણ મને કમેન્ટમાં કહેજો, જેથી હું તમારી સાથે શેર કરી શકું. હવે અહીંયા તમે જુઓ, ત્રણથી ચાર મિનિટ થઈ અને આ રીતે શેકાતા શેકાતા થોડું ઘી છૂટું પડ્યું, હજુ મિક્સર ડ્રાય છે. હવે જો તમને ઘી ઓછું લાગતું હોય ને તો આ સમયે તમે થોડું ઘી પણ એડ કરી શકો છો. અહીંયા હું ઘી એડ નથી કરતી. આ રીતે તમે જુઓ, એમાં સરસ રીતે દાણેદાર થઈ ગયું છે. હજી આપણે થોડું કાચું છે એટલા માટે આપણે એને શેકવાનો છે. લોટ બિલકુલ કાચો ના રહે એ રીતે શેકવાનો, એટલે પરફેક્ટ એનો ટેસ્ટ પણ આવશે અને દાણેદાર પણ બનશે. તો હવે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, કારણ કે લોટ સરસ રીતે શેકાઈ ગયો. તમને હલકો બદામી કલર જેવો દેખાતો હશે. બસ ત્યાં સુધી આપણે એને શેકવાનો છે, પણ પેન ગરમ છે એટલે આપણે એને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું, એટલે એક સાઈડથી બળી ના જાય ને એક સરખો શેકાઈ જાય. તો આ રીતે સરસ રીતે આપણે ચલાવતા રહી એક મિનિટથી બે મિનિટ સુધી કન્ટિન્યુઅસલી ચલાવતા રહીશું. અહીંયા ગેસ બંધ છે પણ પેન ગરમ હોવાને લીધે આ રીતે તમારે જરૂરથી કરવાનું. હવે અહીંયા પેન પણ હવે હલકી ઠંડી થઈ ગઈ છે, તો હું એને સાઈડમાં મૂકી દઉં. હવે ચાસણી કરવા માટે આપણે બીજી એક પેન લેશું, એમાં એક કપ ખાંડ અને અડધો કપ પાણી એડ કરીશું. સરસ રીતે મિક્સ કરી દઈશું. જેમ પાણી ગરમ થશે ને એમ ખાંડ તરત જ મેલ્ટ થવા લાગશે અને સરસ રીતે આપણે ચાસણી તૈયાર પણ થઈ જશે.
હવે અહીંયા જુઓ તમે, તરત જ ખાંડ મેલ્ટ થઈ ગઈ અને આ રીતનું મિક્સર પતલું થઈ ગયું છે. તો આ રીતે ખાંડ મેલ્ટ થઈ જાય ને પછી આપણે એમાં એડ કરીશું કેસરવાળું પાણી. તો મેં પાંચથી છ તારને કેસરમાં કેસરને પલાળી દીધું હતું ગરમ પાણીમાં, એટલે તરત જ મેલ્ટ થઈ ગયું અને એનો કલર પણ સારો એવો આવી ગયો હતો. કેસર નો એડ કરવું હોય ને તો પણ સ્કીપ કરવાનું, કલર એડ કરવું હોય તો કરી શકાય, ન કરવું હોય તો પણ ચાલે. પરફેક્ટ બેસનના કલરને લીધે કલર તો સારો એવો આવી જ જશે. મિક્સ કરી અને હવે આપણે બેથી ત્રણ મિનિટ માટે આ ચાસણીને ઉકાળી લેવાની છે. તો આ રીતે તમે જુઓ, તરત જ ઉકળવા લાગશે. થોડી આપણે એને થીક કરવાની છે. પ્રોપર એક તારની ચાસણી આપણે તૈયાર કરવાની છે. આ રીતે તમે જુઓ, થીક થવા લાગે ને એટલે એકવાર ચેક કરી લેવાનું. અહીંયા આ રીતે તમે ચેક કરશો ને એટલે તમને એક પરફેક્ટ તાર થતો દેખાશે. તો અહીંયા એક તારની ચાસણી તૈયાર થઈ ગઈ. મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને હવે આ જે ચાસણી છે ને એ તરત જ આપણે આ લોટ શેકેલા મિક્સરમાં એડ કરી દઈશું. હવે અહીંયા ગેસની ફ્લેમ છે ને મેં લો રાખી છે અને લો ફ્લેમ ઉપર આપણે એને કન્ટિન્યુઅસલી બેથી ત્રણ મિનિટ માટે ચલાવવાનું છે. તો બધી ચાસણી પ્રોપર મિક્સ થઈ જવી જોઈએ અને પેનથી મિક્સર અલગ થવું જોઈએ. બહુ વધારે પડતું પણ આપણે થીક નથી કરવાનું, પણ બહુ નરમ પણ નથી રાખવાનું, એ રીતે મિક્સ કરવાનું છે. ચાસણી તમે જેમ જેમ મિક્સ કરતા જશો ને એમ જે આ મિક્સર છે ને એ સરસ એવું સિલ્કી અને શાઇની પણ થઈ જશે અને પ્રોપર એનો કલર આવી જશે. તો આ રીતે ત્રણ મિનિટમાં તમે જુઓ, પેનથી અલગ થવા લાગ્યું, સરસ એવું સિલ્કી અને શાઇની થઈ ગયું છે. તમે જ્યારે ચલાવો ને ત્યારે તમને થોડું હલકું થીક પણ લાગશે, બસ એવું કરવાનું છે. આ રીતે સરસ થઈ જાય ને પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિક્સરને તરત જ નીચે ઉતારી લેશું. જો વધારે પડતું ઓવરકુક થઈ જાય ને તો મીઠાઈ થોડી હાર્ડ થઈ જશે, એટલે એ વાતનું પણ ધ્યાન રાખવાનું. કોઈ પણ પ્લેટ કે ટ્રેમાં ઘી થોડું લગાવી અને પછી આ જે મિક્સર છે ને એને આ રીતે એડ કરી દેવાનું અને સરસ રીતે સ્પ્રેડ કરી લેવાનું. તો આ રીતનું પતલું જ હોય ને એટલે તમારે સ્પ્રેડ કરવાની પણ જરૂર નહીં પડે, તરત જ આસાનીથી સ્પ્રેડ થઈ જશે. તો તમે જો આ મીઠાઈ એકવાર બનાવી અને ખાશો ને તો તમે મોહનથાળ પણ ભૂલી જશો, એટલી સરસ બને છે. મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દેવાનું. હું અહીંયા પિસ્તાથી ગાર્નિશ કરું છું અને એક કલાક માટે ઠંડી થવા દેશું. એક કલાક પછી ઠંડી થઈ ગઈ છે, હજુ પ્રોપર સેટ નથી થઈ, પણ હું તમને કટ કરીને બતાવી દઉં. આ રીતે સરસ રીતે કટ થઈ જશે, તમે જુઓ. પણ હજી મને થોડી નરમ લાગે છે એટલે હું એને આ રીતે કટ કર્યા પછી પણ થોડી વાર માટે સેટ થવા દઈશ અને પછી સર્વ કરીશ. આ રીતે સરસ રીતે મેં કટ કરી દીધી. હું તમને બતાવી દઉં કેટલી પરફેક્ટ છે. આ રીતે બિલકુલ પ્લેટમાં પણ ચોટી નથી, એકદમ પરફેક્ટ શેપ આવ્યો છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આ મીઠાઈ બની છે. તો હજી હલકી ગરમ છે ને એટલા માટે હું અહીંયા તોડીને કટ નથી કરતી. તમે જુઓ, થોડી નરમ છે, હજી આપણે એને પ્રોપર સેટ થવા દેવાની છે.
બસ આપણી આ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રેસીપીને લાઇક કરી શેર કરજો. Thank.